ડીસામાં લાયન્સ હોલ પાસે ખોદકામ દરમિયાન બાજુની દિવાલ ધસી પડતા એક મજૂર દટાયો હોવાની ઘટના સામે આવી. બનાવને પગલે આજુબાજુના લોકોએ દોડી આવી રાહત કામગીરી કરી તાત્કાલિક મજૂરને બહાર નીકાળી સારવાર અર્થે ખસેડાયો. ડીસામાં લાયન્સ હોલ પાસે ડિમ્પલ ટોકીઝ તરફ જવાના રસ્તા ઉપર એક શોપિંગ માટે પાયા ભરવા માટે ખોદકામ ચાલી રહ્યું હતું, જેમાં છોટાઉદેપુરના રહેવાસી દલસિંહભાઈ અને ભીમાભાઈ પાયાનું ખોદકામ કરી રહ્યા હતા. તે સમયે અચાનક બાજુના ઘરની દિવાલ ધરાશયી થઈ ગઈ હતી અને ઘટનાને પગલે એક મજૂર બહાર દોડી ગયો હતો, ત્યારે દલસિંહભાઈ દિવાલ નીચે દટાઈ જતા અફડાતફડી મચી ગઈ હતી. બનાવને પગલે આજુબાજુના લોકો તાત્કાલિક દોડી આવી રાહત કામગીરી શરૂ કરી હતી. એક કલાકની ભારે જહેમતથી સ્થાનિકોએ દટાયેલા મજૂરને બહાર નીકાળ્યો હતો અને સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડ્યો હતો. આ બનાવ અંગે હિતેશભાઈ મોર, સુભાષભાઈ ટાંક અને ભીમાભાઈએ જણાવ્યું હતું કે શોપિંગ સેન્ટર બનાવવા માટે પાયાનું ખોદકામ ચાલી રહ્યું છે અને તે સમયે અચાનક બાજુની દિવાલ ધરાશયી થતાં એક મજૂર નીચે દટાઈ ગયો હતો. આ બનાવની જાણ થતાં જ આજુબાજુમાંથી અમે બધા દોડી આવ્યા હતા અને મજૂરને બહાર નીકાળવા માટે કામગીરી શરૂ કરી હતી અને લગભગ 1થી 1.5 કલાક બાદ આ મજૂરને હેમખેમ બહાર નીકાળી સારવાર માટે ખસેડ્યો હતો.
કે પાયો ખનતેલા એટલે પછી દિવાલ માથે પડી, એક જણનો કમરમાંથી દબાયો, હું માન માન નીકળ્યો.
હા, કેટલા જણા કામ કરતા હતા અહીંયા?
બે જ જણા.
શું કામ કરતા હતા?
પાયો ખોદતેલા.
બરોબર. કોણ છે તમારા શેઠ?
દિનેશભાઈ.
હા, દિનેશભાઈએ તમને કોઈ સેફ્ટી બીજી કોઈ આપી નથી?
દિનેશભાઈ કીધું કે આગળથી પાયો નહીં ખોદતા, પણ કીધું એટલે જ પાયો ખોદ્યો, તે ઉપરથી દિવાલ પડી.
તમે કામ કરી રહ્યા હતા, કોઈ સેફ્ટી માટે, તમારા બચાવ માટે કોઈ પહેરવા માટે કશું આપ્યું હતું?
ના, પહેરવાનું કંઈ નહીં.
કશું નહીં આપ્યું એમ?
ના.
હાલ દિનેશભાઈ તમે જાણ કરી આવી કે આવી ઘટના બની છે?
હા, જાણ કરી, દવાખાને લઈ જાય.
શું કહે છે દિનેશભાઈ?
કે એમની ગાડીમાં લઈ જાય દવાખાને.
બરાબર. આમ આ જે ડટાયા એ ભાઈનું નામ શું છે?
એનું દલસિંહ.
દલસિંહ. ક્યાંના રહેવાસી છો?
હા, રહેવાસી છોટાઉદેપુરના.
છોટાઉદેપુરના.
હા.
મજૂરી કામ માટે આવ્યા હતા.
હા, મજૂરી માટે.